હાલો હાલો હાલો, ફરીથી સ્ટ્રીમ ચાલુ થઈ ગઈ છે ભાઈઓ, જલ્દી જોડાઈ જાઓ. હાલો હાલો, અવાજ આવે? હવે અવાજ આવે કે નહીં કહી દેજો ભાઈ. હાલો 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 હાલો, ફરીથી સ્ટ્રીમ ચાલુ થઈ ગઈ છે ભાઈઓ, જલ્દી જોડાઈ જાઓ. હાલો, હવે અવાજ આવે ભાઈ? રાકેશભાઈ, પ્રથમ ગેમર ભાઈ, અવાજ રેડી આવે છે? જરીક કહી દેજો ને. વધારે ઓછો આવતો હોય, ગેમનો અવાજ વધારે આવતો હોય તો કહી દેજો, એ પ્રમાણે આપણે સેટિંગ કરી નાખીએ. રેડી? અવાજ બે અવાજ માપે આવે છે ને, મારો અવાજ ને ગેમનો અવાજ?
Get the party started.
કોઈ અવાજ ધીમો આવતો હોય તો જરીક જણાવી દેજો. અરે રાકેશભાઈ રેડી, રાકેશભાઈ રાકેશભાઈ okay okay, A to Z gamer ભાઈ. તો ચાલો, આપણી ઓપી ટીમ ક્યાં ગઈ? ઓપી ટીમ કોઈ ઓનલાઈન નથી કતડીના નવરીના કયું ના તો મેસેજ કરતા હતા, હવે કોઈ ઓનલાઈન નંબર. પ્રથમ ભાઈ હાય હાય હાય, પ્રથમ ગેમર. અરે જાડેજાભાઈ રેડી રેડી જાડેજાભાઈ.
Let's get the party started.
ચાલો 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 ચાલો, ક્યાં ગયા આપણા માણસો? ઓકે તનવીરભાઈ, ઓકે ઓકે જાડેજાભાઈ, shout out A to Z gamer, big shout out to you ભાઈ તમને. સંતોકી પ્રવીણભાઈ કેડી, હા. અરે પ્રવીણભાઈ તમે કોણ છો? મારું શોર્ટ નેમ હા બરાબર આવે છે. રેડી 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 પ્રથમભાઈ, રાકેશભાઈ two, okay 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 A to Z gamer ભાઈ ઓકે. તો આપણી ટીમને આવી ગઈ છે ભાઈ. ચાલો ટીમ કોડ જનરેટ કરવામાં આવશે. આમાં ટીમ કોડ જનરેટ નહીં થાય, મારે બાયણે નીકળવું જોઈએ. આગળ આપણા ભાઈઓ કેમ છો? અરે મોજમાં મોજમાં તનવીરભાઈ મોજમાં. આપણે હું ગેમ ચોટે છે. અરે ભાઈ નેટ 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 પતેડી ધમે છે અત્યારે, નેટ પતેડી ધમે યાર. જાડેજાભાઈ મારે રમવું ચંદુ સુરનિયાભાઈ. હા ભાઈ ટીમ કોડ જનરેટ કરશું આપણે હમણાં.
આપણી ટીમ આર્યા, એક તો આ ને એક આ. આપણી ઓપી ટીમ ધીરે ધીરે બનવા લાગી છે. હા ભાઈ, ટીમ કોડ જનરેટ કરું છું ભાઈ, ટીમ કોડ હમણાં જ જનરેટ કરું છું યાર. એકવાર આપણા ઓપી પ્લેયરો આવી જાય નવરીના. હાલે આવો ને યાર. હા, આ આવી ગયા. હવે ટીમ કોડ જનરેટ થાય છે ભાઈઓ, છસો દસ છેતાલીસ પચીસ, જલ્દી આવી જાઓ.
હવે કિશન, તારું શ્વેત, માઇક ચાલુ કરી દે તારું. ડિસ્કોર્ડ મેં બંધ કરી દીધી.
ગેમ ચોટે છે. અરે યાર, નેટ નેટ નેટ. મેં ટ્રાય કર્યો કે અત્યારે આપણે કરીએ ને સ્ટ્રીમ, કારણ કે અત્યારે જાજા માણસો ફ્રી હોય. તો ગધડીના અરે નેટવાળા પતેડી તમશે. મારે આપકે સાથ કે મારે રમવા. ટીમ કોડ જનરેટ થઈ ગયો છે ભાઈઓ, છસો દસ છેતાલીસ પચીસ, જલ્દી આવી જાઓ. છસો દસ છેતાલીસ પચીસ. નિશા પરમારજી, મારી આઈડીમાં શું? તમારી આઈડીમાં નિશાજી?
હેલો, અવાજ આવે તમને?
કઈ સમજાણું નહીં. ગોહિલ ભગવાન હાય.
હાલ, અવાજ આવે છે.
અરે હાય હાય ભાઈ.
ડિસ્કોર્ડ બંધ કરી દીધી અમે.
ઈશ્વર રબારી ભાઈ, હા મોજે. અરે મોજે મોજ ભાઈ, મોજે મોજ.
ને કિશન નો અવાજ તને આવે?
ગોહિલ ભગવાન હાય હાય. ગોહિલ ભગવાનજી, જાજી સ્પેમ કરો માં. હાય, હું સમજી ગયો, સ્ટ્રીમ થોડીક લેટ છે એટલે તમને થોડી વાર પછી આવડશે. ચંદુભાઈ કેવા છો? અરે ભાઈ, જાતિથી હું થાય, પટેલ સૌ ભાઈ, પણ બધા સાથે આ બધા ભાઈઓ જ છે આપણા.
હેલો હેલો
ગોહિલ ભગવાન, ચંદુ સુરાનિયા, અરે ભાઈ પટેલ છો ભાઈ, પણ જાતિથી કાંઈ ફેર ના પડે ભાઈ. એ ટુ ઝેડ ગેમર, મારે મેરે કો આપકે સાથ ખેલના. અરે ભાઈ, ટીમ કોડ જનરેટ કરેલો જ છે મેં, છસો દસ છેતાલીસ પચીસ, જલ્દી આવી જાઓ ભાઈઓ, છસો દસ છેતાલીસ પચીસ. ચંદુભાઈ, ખોટો સ્પેમ ના કરો ચંદુભાઈ, એક જ વખતમાં હું બધાની કોમેન્ટ વાંચી લઈશ, એ પાકું છે. જલ્દી આવી જાઓ, છસો દસ છેતાલીસ પચીસ, જલ્દીથી. ટીમ કોડ જનરેટ થઈ ગયો છે ભાઈઓ, છસો દસ છેતાલીસ પચીસ, જલ્દી કરો જલ્દી કરો જલ્દી કરો. આની પહેલાં લાઈવ સ્ટ્રીમમાં તો ડાયરેક્ટ આવી જતા હતા. ઈશ્વર રબારી બોસ, સમજાણું નહીં યાર. બોસ બોસ કેને કયો છો? મને કયો છો કે તમે પોતાને કયો છો બોસ? કાંઈ વાંધો નહીં, જલ્દી આવી જાઓ જલ્દી આવી જાઓ.
શ્વેત, હેલો,
ટીમ કોડ છે છસો દસ છેતાલીસ પચીસ.
હા, બોલ બોલ.
અવાજ આવે છે ને?
આજે આપણે મોટી ગેમ રમવાના છીએ, જલ્દી આવી જાઓ.
હા, સાંભળ, તે કેમ્પિંગ બનાવ્યું ઓલામાં
હા.
ડબલ અવાજ આવે છે. અરે યાર, કેમ ડબલ અવાજ આવે છે?
યુટ્યુબમાં?
યુટ્યુબમાં કેમ્પિંગ કઈ રીતે બનાવવું?
હું જરીક મારી સ્ટ્રીમ જોઈ લઉં.
કેમ્પિંગ એટલે ગૂગલ એડમાં
અરે એ થોડીક વાર આવ્યો હશે ભાઈ ડબલ અવાજ, કારણ કે મેં વચમાં મારી સ્ટ્રીમ ચાલુ કરી હતી.
અવાજ છે ને લાઈવ?
આવે છે.
હલો,
મારે રમવું, જલ્દી આવી જાઓ.
આપણો અવાજ લાઈવમાં જાય છે.
એક જ સેકન્ડ ભાઈ, હું મારી જરીક સ્ટ્રીમ જોઈ લઉં.
પછી વાત કરીએ, ફોન કરજે મને.
હું
છસો દસ છેતાલીસ પચીસ, જલ્દી કરો જલ્દી કરો,
હે.
અક્ષય ગેમિંગ, અરે ભાઈ ક્યાંથી તમે? અરે ભાઈ હું જુનાગઢથી, જુનાગઢથી નાનકડા ગામેથી છું.
હા.
ચંદુ
શું
હા બોલ.
સુરારિયા તું પૈસો. અરે ભાઈ જલ્દી આવી જાવ યાર, એક જગ્યા ખાલી છે.
હા, હું કયો?
છસો દસ છેતાલીસ પચીસ જલ્દી.
શું વાર હે ઓલા ચાલુ કરવાની?
ડબલ અવાજ આતા હે.
પછી હું કેવાય નથી, નેટ જાય છે એવું કે છે એ.
અરે ભાઈ ડબલ અવાજ કેમ આવે છે, કેસે આ રહા હે, પતા નહીં ચલ રહા હે.
હા.
મારી આઈડી લખો. આઈડી ના લખી શકું ભાઈ. ગેમ સ્ટાર્ટ કર સંતોકી પ્રેમી. અરે ભાઈ એક એક મેમ્બરની જગ્યા ખાલી છે યાર, કોક આવી જાવ પછી આપણે ગેમ સ્ટાર્ટ કરીએ. તું પ્રો છો? અરે ભાઈ ના ભાઈ ના, પ્રો બ્રોનું કાંઈ ના હોય ભાઈ, બધા સરખા છીએ. P S gamer F F hi hi ભાઈ હાય, જલ્દી આવી જાવ યાર, આટલી વાર લાગે યાર. છસો દસ છેતાલીસ પચીસ જલ્દી આવી જાવ, નકર હવે ગેમ જાય છે. છસો દસ છેતાલીસ પચીસ, છસો દસ છેતાલીસ પછી. આપણા કૈલાસભાઈ બોટે નાખી દીધા છે. કેમ છો ભાઈ ગોહિલ ભગવાન? અરે મજામાં ભાઈ મજામાં. બ્લેક ગેમર બ્લેક ગેમર્સ, કાંઈ વાંધો નહીં, કોઈ આવતું નથી તો આપણે થ્રી વર્સિસ ફોર રમી નાખીએ એકવાર. કાંઈ વાંધો નહીં, થોડીક થોડીક વાર જેમ જેમ સ્ટ્રીમ આગળ વધશે બધા આવશે. નિશા પરમાર મોં બતાવો. અરે ભાઈ મોં તો કેમ બતાવવું યાર, હજી એક જ મોબાઈલમાં રમું છું નિશાજી. પીસી બીસી લઈ લઈએ આપણે, પછી વેબકેમ લેશું, પછી કંઈક કરશું, પછી વિચારશું યાર મોં બતાવવાનું. બ્લેક ગેમર્સ બ્લેક ગેમર્સ કેમ છો ભાઈ તમે? અરે મોજે મોજ સાહેબ. એ ટુ ઝેડ ગેમર અવાજ ચોટતા હે, <laughs> બાવા બાવા હિન્દી બોલતા હે.
એ એનો હોય એનો. શ્વેત,
અરે ભાઈ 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 હવેથી આપણે બપોરે સ્ટ્રીમ કરશું, અત્યારે તો બહુ ચોટતું લાગે છે યાર, મને ખબર નથી.
શ્વેત, હલો. લિમિટમાં રહેજો, આપણો અવાજ જાય છે એટલે.
ના ભાઈ હવે.
સંતોકી પ્રવીણભાઈ મોજમાં. અરે મોજે મોજ સંતોકીભાઈ.
આઉટ ઓફ લિમિટ ના દે. અને જાતને કીધું, મેં કોમેન્ટ કરી રેન્ક નું તો રેન્ક કરતો નથી.
અક્ષય ગેમિંગ, હું પણ ગુજરાતી છું, મારી રિક્વેસ્ટ એક્સેપ્ટ કરજો. અરે ભાઈ બધા ગુજરાતી જ છે મોટા ભાઈ.
ને હું કે બાર જણા વોચ કરે.
ચંદુ તું ચંદુ સુરાનિયા તું પ્રો છો? અરે ભાઈ પ્રો બ્રોનું કાંઈ વાંધો નહીં. નિશાજી કેમ? અરે નિશાજી અત્યારે નથી મારી પાસે કાંઈ ઓલું શું કહેવાય વેબકેમની જરૂર, વેબકેમની જરૂર પડે, પછી જરૂર પડે એમાં પીસીની જરૂર પડે, બધી જરૂર પડે નિશાજી. હજી તો ચેનલ સ્ટાર્ટ કરી છે આપણે. બ્લેક ગેમર્સ બ્લેક ગેમર્સ હા હા P S F F hi hi ભાઈ હાય. બ્લેક ગેમર્સ હા મોજા. અરે મોજે મોજ મોજે મોજ. ચંદુભાઈ હું નોબ છું. અરે ના ના નોબ બોબનું મજામાં. અરે ગેમ સ્ટાર્ટ થઈ ગયા અને ક્યાં ઉતાર્યા? અરે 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 પેલી જ વખતમાં તારી ઇજ્જતના ફાલુદા કરી નાખવા લાગે આને કતરીનાને.
પહેલી જ વખતમાં ભીમા શક્તિએ ઠોયકા. એક જ સેકન્ડ ભાઈ, બધાની કોમેન્ટ વાંચવામાં આવશે. એકવાર ગેમ્સ આપણે સરખાએ ચાલુ કરી દઈ. રમવાની આખી મજા અત્યારે જ આવે મારો ભાઈ, કારણ કે અંધારું બંધારું હોય ને ડાયરેક્ટ આપણે આમ સરખું દેખાડતું હોય. રેન્ક રમો, અરે ભાઈ રેન્ક ના રમી શકું, કારણ કે રેન્ક એમાં ઓછી પણ થઈ શકે, કારણ કે નેટ ચોટે છે. મારે આ મોબાઈલથી સ્ટ્રીમ પણ કરું છું, આજ એક જ નેટ છે મારી પાસે, વાઈફાઈ નથી. સ્ટ્રીમ પર કરું છું, બીજા મોબાઈલમાં સ્ટ્રીમ મારી ચાલુ પણ છે અને આ ગેમ પર રમું છું, એટલા માટે એ તો શક્ય નહીં બને સાહેબ. રેન્ક ગેમ રમવા માટે તો આપણે ફૂલ નેટ જોઈએ અને રેન્ક બેંક ઓછો થઈ જાય તો વળી પાછા તમારા તાણા સાંભળવા મારે. આઈ એમ બેક પરમાર તનીષ. અરે પરમારભાઈ, રોકીભાઈ, રોકી તમે જ ને? અરે ક્યાં બહા બહી બોલાવી નાખી આનીએ. અરે પતાવી દીધા, આપણી ઓપી ટીમ છે. ક્યાં મારે છે યાર, હું કોમેન્ટમાં ને કોમેન્ટમાં રહી જાય ક્યાંક. અરે શ્વેતભાઈ, એકલા એકલા તમે ક્યાં ચાલ્યા ગયા? અરે મોટા, આપણા શ્વેતભાઈને તો પૂરેપૂરો હાંકી લીધો. હજી બે ગઈ નથી મળ્યું એલા. કઈ એપથી લાઈવ સ્ટ્રીમ? અરે ભાઈ આપણી સ્પેશિયલ બુએ એપ છે ને. આ મોટી ગેમ ના મજા આવે, આપણે કોમેન્ટો વાંચવી હોય ને તો મોટી ગેમ ના મજા. શું છે ચોટરા નેટ ચોટરા? જી જી સર જી, નેટ ચોટરા યાર. કેમ આમાં મેળ કરવો? કાલથી આપણે બપોરે સ્ટ્રીમ કરશું લગભગ. તો બપોરે કેટલા માણસ ફ્રી હશે જરીક જણાવી દો ને, એટલે મને ખબર પડે આપણે કેટલી વોચિંગ આવશે, શું છે, કેટલા કેટલા માણસો ફ્રી હશે કાલે બપોરે. બપોરે સાડા બાર પછી કેટલા સ્ટ્રીમ સ્ટ્રીમમાં આવી શકશે? કઈ એપથી લાઈવ સ્ટ્રીમ કરો છો? અરે મોટા ભાઈ, બુએ એપ્લિકેશન આપણી ફ્રી ફાયર વાળાની સ્પેશિયલ એપ્લિકેશન છે. તો ભાઈઓ કાલે બધા બપોર વચ્ચે તૈયાર રહેજો લાઈવ સ્ટ્રીમમાં આવવા માટે, ઠીક છે ભાઈઓ? અત્યારે નેટ ચોટે, આપણે વાતો કરીએ ને મજા કરીએ અત્યારે તો થોડી ઘણી. મને એમ લાગ્યું કે તમે બધા ફ્રી હશો સાંજે જ.
હાલ મોટા હાલ, હવે ક્યાંક જઈએ, પતાવીએ ગેમ જલ્દી તો નવી ચાલુ થાય. આમાં શું મજા આવે યાર. ભાઈ ટીમ કોડ દ્યો. રોકી ભાઈ આવે છે. અરે ભાઈ ટીમ કોડ હમણાં જ દીધો તો. વીપીએલ ગેમિંગ ઓપકી. અરે વીપીએલ ભાઈ, અરે ભાઈ મોટા માણસો યાર, અમે નાના કહેવાય હજી તો. વીપીએલ ભાઈ જો તમે સાચા હોય તો. વીપીએલ ગેમિંગ ભાઈ, વીપીએલ ગેમિંગ માટે ઓપી કહી દ્યો. Shout out, big shout out to you V P L gaming, V P L gaming ભાઈ. હું હું નથી અવાતું. ઈશ્વર રબારી ક્યાં નથી અવાતું મોટા ભાઈ? मैं काम पर होता हूँ। अरे भाई इसीलिए मैं ये क्या बोले, हम तो गुजराती में बाबा हिंदी बोलते हैं, इसीलिए मैंने इस टाइम पे लाइव स्ट्रीम करना शुरू किया। लेकिन अभी तो नेट बहुत ही ज़्यादा वो कर रहा है, क्या बोलते हैं हिंदी की भाषा में, हग रहा है। हम बहुत ही अच्छे ड्राइवर है यहाँ पर। हाँ હાલે હાલની. અરે અરે, ગ્લોવલનો વરસાદ પડ્યો હે અહીંયા. ઓહો ઓહો, ડખા થઈ ગયા, ડખા થઈ ગયા મોટા પાયે. એ આગો જા. હા અરે તારી, ઓહો હો, ઠેકડો મારીને ક્યાં વયો ગયો એલા સીધો ઓઈલો? ઈ બધું શું હતું? હેકર હતો શું છે? આ કોઈ આ ઓલું શું કહેવાય, સેવ કર્યું હોય તો જરીક કહી દેજો યાર. આપણે વીપીએલ ભાઈ જોવા આવ્યા યાર, મોટા માણસો યાર. આપણા માટે તો આપણી લાઈફ સ્ટ્રીમ તો ધન્ય થઈ ગઈ યાર વીપીએલ સર. અરે વાહેથી પડેલા. એક જ સેકન્ડ ભાઈ. ઇન્સ્ટાગ્રામ આઈડી, આ ઇન્સ્ટાગ્રામનું આપણે પેજ બનાવી લીધું છે. ઇન્સ્ટાગ્રામમાં તમારે લખવાનું રહેશે ત્રિકાલ જ્ઞાની કેડી, ઠીક છે? ત્રિકાલ જ્ઞાની કેડી લખશો એટલે તમારે આવી જશે. અને એમાં ટીજી લખેલો હશે લોગોમાં, ફોટામાં ટીજી નામનો લોગો હશે. ત્રિકાલ જ્ઞાની ઘણા છે, પણ ત્રિકાલ જ્ઞાની કેડી હોય એમાં એમાં જ તમે ફોલો કરજો, બાકી તો બીજા કોક હશે. ઠીક છે ભાઈઓ? અને આપણી લાઈવ સ્ટ્રીમ કયા કયા હશે એનો શું કહેવાય, એનું શેડ્યુલ પણ આપણે એમાં જણાવતા રહેશું.
અને એમાં કોઈને પર્સનલ વાત કરવાની હોય તો પણ કરી શકો છો, કારણ કે તેમાં કોઈ પ્રોબ્લેમ ના આવે કાંઈ. ઓપી ઓપી મેં ગુજરાતી આતા હે. અરે ભાઈ તો ફિર બાબા હિન્દી ક્યું બોલતા હે? હજી મારી પાસે એકેય ગનની સ્કીનું નથી ભાઈ. હવે ધીરે ધીરે તમારો સાથ રહ્યો તો આપણે ગનની સ્કીનું લેવું ને બધાની સ્કીનું ચોટે છે. અરે મોટા ભાઈ યાર, આજે તો ખબર નહીં આ દી કેવો જાગ્યો છે. વન વર્સિસ કરવી. અરે વન વર્સિસ વનની હજી વાર છે. આપણા શું નામ છે? વનરાજભાઈ, દરબાર વનરાજભાઈ. હાલ હાલ હાલ, બોમ્બ નથી યાર. આ બોમ્બ આની પાસે તો મારી પાસે. અહીંયા આવતો રે. ઓય અહીંયા આવતો રે, બોમ્બ નાખીને મરી જાય. એ ગધડીનો લઈ ગયો ખોટું કે રોકી સાથે હમણાં પાન આવે છે ભાઈ. સ્ટ્રીમ ચોટતી છે, કાંઈ વાંધો નહીં. હાલે મરવું છે. ક્યાં વયો ગયો? હાલ આવી જા, મરવું છે. હાલ ગ્લાઇડ નંબર મોકલો. અરે ગ્લાઇડ નથી બનાવ્યું યાર, બનાવવાના જ છીએ આપણે હમણાં થોડી વારમાં. થોડી વારમાં મતલબ એક બે દિવસમાં. અરે મરવું છે યાર, રિવાઈવ ક્યાં કરો તું યાર? આની કઈ હો ભાઈ, મોટા પાયે કરી. મરવું છે એલા, મરવું છે એલા, નહીં સમજે. મરવું છે ગાંડા, મરવું છે. દરબાર વનરાજ ઓકે. અરે ભાઈ ઇન્સ્ટાગ્રામ, આ ઇન્સ્ટાગ્રામમાં તમારે સર્ચ કરવાનું ત્રિકાલ જ્ઞાની કેડી, ઠીક છે? કેડી, છેલ્લે કેડી લખવાનું ત્રિકાલ જ્ઞાનીની નીચે. ઓકે દરબારભાઈ, ઠીક છે. ઓકે ઈશ્વરભાઈ, તો ત્રિકાલ જ્ઞાની નીચે કેડી લખી, ઠીક છે. આપણે હવે નાની મેચ ચાલુ કરીએ, આમાં જ નહીં મજા આવે કતડીની. એ એ સમજાણું નહીં કઈ ઈશ્વરભાઈ? ઈશ્વરભાઈ પરમાર તને ગ્લાઇડ બનાવો. જી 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 જી, ગ્લાઇડની પ્રક્રિયા ચાલુ છે. એક માણસ આપણે શ્વેતભાઈ છે, એને લગભગ ચોટે છે. તનવીરભાઈ, અરે તનવીરભાઈ આજ તો હવે પ્રોબ્લેમ થઈ ગઈ થઈ ગઈ, હવે બીજું તો શું કરવું યાર. ભૂલ થઈ ગઈ આપણી કીધે.
ટીમ કોડ આપો. ઓકે ઓકે, હવે ટીમ કોડ જ જનરેટ કરવાનો છે. ટીમ કોડ જનરેટ કર્યો તો ભાઈ, પણ તમે હજી આવ્યા નહોતા ત્યારે. હમ જે જે નવા આવ્યા હોય પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો મોટા ભાઈ. તો હવે આપણે ક્લેશ ક્લેશ કોડ જ રમશું આપણે, કારણ કે જલ્દી ખતમ થાય. ટીમ કોડ છે અડસઠ ચિમોતેર આઠસો પચીસ. જલ્દી આવી જાઓ ભાઈ, જલ્દી આવી જાઓ. તનીષભાઈ, ગોહિલભાઈ, જેને આવવું હોય. અડસઠ ચિમોતેર આઠસો પચીસ, છ આઠ સાત ચાર આઠ બે પાંચ. જલ્દી આવી જાઓ ભાઈઓ, જલ્દી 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 જલ્દી. દસની વોચિંગ થાય છે ભાઈ, દસમાંથી પાંચ જણા નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો ભાઈઓ, જલ્દી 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 જલ્દી. આ ફ્લેશ મેસેજની ક્યાં દઈએ છે અટાડ વીસમાં? મારા હાડા આઈ જ ચોટવું હતું. મારે રમવું છે. અરે ટીમ કોડ નાખી જ દીધો છે, અડસઠ ચિમોતેર આઠસો પચીસ. જલ્દી કનેક્ટ થઈ જાઓ, જલ્દી આવી જાઓ મોટા ભાઈ, જલ્દી આવી જાઓ, જલ્દી આવી જાઓ, જલ્દી આવી જાઓ. રાહ શેની જોવરાવો, જલ્દી આવી જાઓ, જલ્દી આવી જાઓ. રમવું હોય તો જલ્દી આવી જાઓ. અડસઠ ચિમોતેર આઠસો પચીસ, જલ્દી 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 જલ્દી. ક્યાં વયા ગયા બધા? હાલો જલ્દી કરો, જલ્દી કરો, જલ્દી કરો. ખાલી કરવાના ભાવ, જલ્દી કરો.
હલો,
અડસઠ ચિમોતેર આઠસો પચીસ, જલ્દી જલ્દી જલ્દી
કોટિયા.
શું થયું?
ના.
હે, શું થયું છે? રેન્ક કઈ
જલ્દી જલ્દી ભાઈઓ, જલ્દી કરો. કેમ વાર લાગે છે મોટા?
કોણ?
રેન્ક કઈ એમ?